આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટ તરફથી શરતી જામીન મળ્યા છે, પણ તે પ્રક્રિયામાં સમય લાગી શકે તેમ છે અને તેઓ હજી થોડા સમય પછી જેલની બહાર આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ઘટનાની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar વસાવાને કાલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા શરતી જામીન મંજૂર કરાયા હતા. હવે આ જામીન પ્રક્રિયા કાયદાકીય પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી તેમણે જામીન આપવાની પ્રોસેસ થશે, જ્યાં તેમણે જામીનની પ્રક્રિયા પૂરી કરવાની રહેશે. એટલે કોર્ટના આદેશ પ્રમાણે તમામ શરતો સ્વીકારીને કોર્ટમાંથી તેઓ બેલ પેપર મેળવશે. આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેઓ આ તમામ દસ્તાવેજો લઈ સીધા હાઈકોર્ટ જશે અને ત્યાં તેમણે જિલ્લા કોર્ટના દસ્તાવેજો રજૂ કરી ત્યાંથી હાઈકોર્ટનું બીડું એટલે કે જામીનનો ફાઇનલ ઓર્ડર મેળવવાનો રહેશે. આ સમગ્ર પ્રક્રિયામાં ઘણો સમય લાગી શકે છે એમ છે, જેથી ચૈતર વસાવાને આજે બહાર આવવાની શક્યતા ઓછી છે. આ સમગ્ર કાયદાકીય પ્રક્રિયા માત્ર જામીન સુધી મર્યાદિત નથી, પરંતુ એ પણ નિર્ધારિત કરશે કે તપાસમાં તેઓ કેવી રીતે સહકાર આપશે અને જામીનની શરતોનું પાલન કરશે કે નહીં. ચૈતર વસાવા સામે લાગેલા ગુનાઓને લઈ આમ આદમી પાર્ટી અગાઉથી જ તેમના બચાવમાં આવી ચૂકી છે. પાર્ટીનો આરોપ રહ્યો છે આ સમગ્ર મામલો રાજકીય પ્રેરિત છે અને ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં પોતાની મજબૂત ઉપસ્થિતિ ધરાવતા હોવાથી તેમના વિરુદ્ધ કાયદાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે.
જો સમગ્ર બાબતની વિગતે ચર્ચા કરવામાં આવે તો લાફાકાંડ કેસમાં જેલ કેદ ચૈતર વસાવાને અત્યારે કોર્ટ દ્વારા જામીન મંજૂર કરવામાં આવ્યા છે. આ પહેલા કોર્ટે તેમને વિધાનસભા સત્રમાં હાજરી માટે ત્રણ દિવસનું પેરોલ આપ્યું હતું. જોકે આ મુદત પૂર્ણ થયા બાદ ચૈતર વસાવાને કોર્ટમાં ફરી રજૂ કરવામાં આવ્યા હતા. થોડા મહિના પહેલા ડેડિયાપાડામાં યોજાયેલી આદિવાસી વિકાસ કચેરીની બેઠક દરમિયાન ચૈતર વસાવા અને ભાજપના સંજય વસાવા વચ્ચે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી બાદ મામલો એટલો વધ્યો કે મારામારી સુધી પહોંચી ગયો હતો. સંજય વસાવાની ફરિયાદના આધારે ડેડિયાપાડાના સંજય વસાવાની ફરિયાદના આધારે ડેડિયાપાડા પોલીસે ચૈતર વસાવા વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડ કરી હતી. ચૈતરની ધરપકડ બાદ તેમના સમર્થકો મોટી સંખ્યામાં રાજપીપળાની એલસીબી ઓફિસની બહાર ભેગા થયા હતા. પરિસ્થિતિ કાબૂમાં લેવા માટે પોલીસે બળ પ્રયોગ કરવો પડ્યો હતો. ચૈતર વસાવા તેમના આક્રમક સ્વભાવને કારણે વારંવાર ચર્ચામાં રહે છે. રાજકીય ક્ષેત્રમાં તેમની આગવી છબી છે, પણ વિવાદો તેમનો ગાઢ સંબંધ રહ્યો છે. હાલ કોર્ટ દ્વારા જામીન મળ્યા બાદ ચૈતર વસાવાની આગળી રાજકીય ચાલ પર સૌની નજર છે. તેમના સમર્થકો આ નિર્ણયની રાહત તરીકે રાહ જોઈ રહ્યા હતા, જ્યારે વિરોધીઓ તેની કાનૂની પ્રક્રિયામાં મળેલી એક તક તરીકે ગણાવી રહ્યા છે.
સંપૂર્ણ પ્રક્રિયા કાનૂની છે, પણ રાજકીય પડકારો સ્પષ્ટપણે નજરે દેખાઈ રહ્યા છે. તમારો અભિપ્રાય અમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.